જાણીતી વેન્યુરા એર કનેક્ટ કંપની સાથે એરક્રાફ્ટ ખરીદીના નામે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈ કરવાના આરોપસર પૂર્વ ભૂતપૂર્વ સીઈઓ કાર્તિકે શંકરલાલ ગરાસિયાની ધરપકડ કરવામાં આવી મુંબઈ એરપોર્ટ પરથી અમેરિકા ભાગવાની ફિરાકમાં રહેલા કાર્તિકેને ઉમરા પોલીસે લુક આઉટ નોટિસના આધારે ઝડપી પાડ્યો પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે જેમાં આરોપી ચાર હજાર સાતસો કલાકથી વધુનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે અને તેની પાસે અમેરિકન લાયસન્સ પણ છે અમેરિકામાં ફ્લાઇન ટ્રેનિંગ આપતો હોવાનું તેણે પોતે જણાવ્યું હતું પોલીસના જણાવ્યા મુજબ ડુંબસ રોડ પર ઓફિસ ધરાવતા મનુમોહનભાઈ સોજીત્રાએ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં કહ્યું કે વેન્યુરા એર કનેક્ટ કંપનીમાં સી ઇ તરીકે ફરજ બજાવતા કાર્તિકે ગરાસિયાને એરક્રાફ્ટ ખરીદી માટે

હા ઉમરા પોસ્ટે ત્રણસો સત્યાવીસ પબ્લિક બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસની સાલમાં ગુનો દાખલ થયેલો ચારસો આઠ ચારસો વીસ મુજબનો જેમાં વેન્ચ્યુરા કંપનીમાં કામ કરતા કાર્તિકે શંકરલાલ ધરાશે જે સી ઇઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચ્યુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ એના અનુસંધાને વેન્ચ્યુરા કંપનીએ એમના પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા જે અનુસંધાને એ કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને ગલ્લા તલા કર્યા બાર ગુનો દાખલ થયેલો છે આરોપી પોતે એ એને પાઇલોટની એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં એ બધામાં સારી રીતે જાણકાર છે આપણા અંદાજિતોલર ત્રણ લાખ પાંચસો ચાલીસ થાય છે જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે બે કરોડ તેત્રીસ લાખ પંદર જે વખતે બે માં ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો એને જે તે વખતે એ અમેરિકા હતો પછી અહીંથી એલઓસી જાહેર થયેલી તો ત્યાંથી પછી જ્યારે પાછો જવાબ ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ હા પાછો ફરીથી અમેરિકા જવાનો છે